नमस्ते दोस्तों, आज मैं आपको एक कहानी बताती हूँ जो Gujarati में है।
એક સમયની વાત છે. ગામમાં એક ખેડૂત રહેતો હતો. આ ખેડૂતને જુદા જુદા પ્રાણીઓને પાળવાનો શોખ હતો. તેણે ઘણા બધા પ્રાણીઓ પાળ્યા હતા. તેમાં ગાયો, ભેંસો પણ હતી. આ ખેડૂત એક ગાયો અને ભેંસોનું દૂધ વેચીને પોતાના જીવનનો નિર્વાહ ચલાવતો હતો. એક દિવસે આ ખેડૂતે એક વાંદરો અને સસલું પણ લઈ આવ્યો. બંનેને પાળ્યા, પોતાના ઘરે રાખ્યા. ઘણો સમય વીતી ગયો. ખેડૂતે વાંદરા અને સસલાની પરીક્ષા કરવાનું વિચાર્યું. એક દિવસે સવારે વહેલો ઉઠી ગયો 5 વાગે અને તેણે તેના ખેતરમાં નાના નાના ખાડા બનાવીને ખોદકામ શરૂ કરી દીધું. આ ખાડાઓમાં તેણે ગાજર સંતાડી દીધું. પછી તે વાંદરા અને સસલા બંનેને બોલાવ્યા અને કહ્યું, તમારે બંનેને એક કામ કરવાનું છે. આ ખાડાઓમાંથી તમારે ગાજર શોધવાનું છે. જે પહેલાં શોધી લાવશે તે વિજેતા જાહેર થશે. સસલા અને વાંદરા બંનેમાં વાંદરો ખૂબ આળસુ હતો. તેણે કંઈ કામ કરવાનું ગમતું નહીં, એટલે તેણે કશું કર્યું નહીં અને ચૂપચાપ એક ખાડા પર આવીને સૂઈ ગયો. સસલું ખૂબ મહેનતી હતું. આ સસલું થોડી વારમાં તો આખું ખેતર ફરી વળ્યું. તેણે બધા ખાડા એક પછી એક ખોલીને જોવા માંડ્યું. હવે એક છેલ્લો ખાડો વધ્યો, જેના પર વાંદરો સૂઈ રહ્યો હતો. સસલાએ વાંદરાને જગાડ્યો અને કહ્યું કે મને આ ખાડો જોવા દે. વાંદરાએ કહ્યું, લે જોઈ લે, તને મોટું ગાજર મળી જવાનું છે તે. આમ કરીને તે ઊભો થઈ ગયો. સસલાએ તો ખાડો ખોદ્યો અને તેને ગાજર મળી ગયું. દોડીને તેને ગાજરને તેના માલિકને આપ્યું. આ જોઈ વાંદરાને ખૂબ પસ્તાવો થયો. તે સૂઈ રહ્યો હતો ત્યાં જ ગાજર હતું.